ઝાલોદ તાલુકામાં બીમારીને ખુલ્લું આમંત્રણ આપતું લીંબડી શહેર. ઝાલોદના લીંબડી નગરમાં છેલ્લા કેટલાક સમયથી જ્યાં જુઓ ત્યાં ગંદકી અને ઉભરાયેલી ખુલ્લી ગટર. જો આ ખુલ્લી ગટરમાં કોઈ જાનહાનિ જેવી ઘટનાઓ બને તો જવાબદાર કોણ, તંત્ર કે પછી દુકાનદારો? લીંબડી ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા ત્રણથી ચાર મહિના આગળ ગટરનું ખોદકામ કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયત દ્વારા આજ દિન સુધી કોઈપણ પ્રકારના ગટરની કામગીરી કરવામાં આવી નથી. રિપોર્ટર પ્રવીણ કલાલ, લીંબડી.
જી.
લીંબડી નગરની અંદર દિવાળી પહેલાંથી ગટરનું ખોદકામ કરી ગયેલા છે, ગટર તોડી ગયેલા છે ગ્રામ પંચાયતવાળા. હજી સુધી એના અંદર સમારકામ નથી થયું. તમે દેખો તો ગટર ગટરની અંદર કેટલું બધું કચરો છે અને ગટર તૂટી ગઈ છે બિલકુલ. ને આ લોકો કશું કરવા માંગતા નથી. તલાટી આયા, તોડી ગયા, બનાવવા નથી માંગતા. ખાડો ઉઠીને કંઈ મોટો બનાવ બને. તમે જુઓ તો ખાડા ઘણા ઊંડા છે ગટરના. હજી સુધી ગટરને ઢાંકવાનું કોઈ કામ નથી થયું. તો પંચાયતના આગળ કે તમે દાહોદ રોડ ઉપર આવેલી આ એમ વન મોલની પાસે, કિસાન એગ્રોની પાસે વાળું જે ગટર લાઈન ખુલ્લી છે એને તમે બંધ કરો, એ જ માંગણી છે.
આ- આ કેટલા સમયથી છે આ?
આ દિવાળી પહેલાંથી પાંચ છ મહિના ઉપર થઈ ગયા છે. ખાલી તોડી ગયા, બનાવ નથી આવ્યા લોકો.
તમારું નામ?
દીપક બાફણા.